નમસ્કાર દર્શક મિત્રો, મહાતેજ સેવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું લખન કોરડિયા, પ્રતિનિધિ પરેશ ચૌહાણ, સ્વામીના ગઢડા. એક નજર નાખીએ આજના મુખ્ય સમાચાર. પ્રાથમિક શાળા નાના ઉમરડા શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ. ગઢડા તાલુકાના નાના ઉમરડા પ્રાથમિક શાળાના બાળકો માટે શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પ્રવેશોત્સવ કાર્યક્રમમાં અંતર્ગત શાળાના ભૂતપૂર્વ આચાર્ય અરવિંદભાઈ ત્રિવેદી મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. ગ્રામ પંચાયતના ઉપસરપંચ મહેશભાઈ મકવાણા, ગ્રામ પંચાયતના સદસ્ય જિજ્ઞેશભાઈ ડોડિયા, અમિતભાઈ રાણા, અશોકભાઈ ચૌહાણ, રાજુભાઈ મકવાણા, શિવાભાઈ ડાયાણી, ગજુભાઈ રાણા, પ્રાથમિક શાળાના આચાર્ય રાજદીપભાઈ ગોહિલ, સ્ટાફ, સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝના તંત્રી પરેશભાઈ ચૌહાણ, ગ્રામજનો તેમજ શાળાના વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમની શરૂઆતમાં આમંત્રિત મહેમાનોનું સ્વાગત દીપ પ્રાગટ્ય કરી અને કરવામાં આવ્યું. પ્રવેશોત્સવ કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. નવા પ્રવેશ મેળવનાર બાળકો દાતાશ્રીઓ દ્વારા તેમજ શાળા દ્વારા જે વ્યવસ્થા કરવામાં આવી હતી તે પ્રમાણે શાળાના શિક્ષકની કીટ, પુસ્તકો તેમજ અન્ય સામગ્રી અર્પણ કરવામાં આવી હતી. શાળાના પ્રવેશોત્સવ દ્વારા નામાંકન કરેલા બાળકોને શાળા પ્રવેશ કરવામાં આવ્યા હતા. કાર્યક્રમની શાળાના આચાર્ય રાજદીપભાઈ ગોહિલ તથા શિક્ષક સ્ટાફ દ્વારા ભારે જહેમત ઉઠાવી હતી. mahatez7 news, Paresh Chauhan.